નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વડનગર નગરપાલિકામાં કોંગ્રેસ બે વોર્ડમાં વિજય. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વડનગર નગરપાલિકાના વોર્ડ નંબર 1માં કોંગ્રેસ ઉમેદવાર મહેન્દ્રકુમાર ઈશ્વરજી ઠાકોર તેમજ વોર્ડ નંબર 6માં કોંગ્રેસ ઉમેદવાર હફુજી જવાનજી ઠાકોરનો ભવ્ય વિજય થયો. વડનગર નગરપાલિકામાં કોંગ્રેસના બે ઉમેદવારના ભવ્ય વિજય થતાં જેસીબીમાં તેમજ ઘોડા ઉપર ડીજેના તાલે ભવ્ય વરઘોડો વડનગર નગરમાં નીકળ્યો. વડનગર નગરપાલિકામાં વિજય થયેલ કોંગ્રેસ ઉમેદવાર મહેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું કે વડનગર શહેરને નવસર્જન કરવામાં આવશે અને અમે જે જનતાને વચનો આપ્યા છે તે પૂરા કરીશું. વડનગરની જનતાને પાણી, રસ્તા, ગટર સહિત વિકાસના જરૂરિયાત કામો અમે પૂરા કરીશું તેમજ વિકાસના કામ પૂરા કરી વડનગરની જનતાને અમે વિશ્વાસ અપાવીશું. વડનગર કોંગ્રેસ પ્રમુખ ડૉક્ટર જયસિંહ પરમારે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વડનગરમાં આ બે કોંગ્રેસના ઉમેદવારની જીતથી અને વડનગરમાં કોંગ્રેસમાં મતદાન ખૂબ વધ્યું છે, જે આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટી વધુ મજબૂત પાર્ટી બનવા જઈ રહી છે.
વોર્ડ નંબર 1ના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પાર્ટી મને ઉમેદવાર બનાવ્યો હતો અને વોર્ડ નંબર 1ની જનતાએ મને ખૂબ સારી લીડ આપી, સારા મત આપ્યા અને આ જીતનો શ્રેય વોર્ડની જનતાને શિરે જાય છે, કારણ કે વોર્ડના લોકોએ જીતાડે છે. કોંગ્રેસનું મેન્ડેટ લઈને હું નીકળ્યો હતો અને પ્રજાએ મેન્ડેટને સ્વીકાર્યું, એટલે આ જીત વોર્ડ નંબર 1ની જનતાને શિરે જાય છે, એના મતદારોને જાય છે અને આ મારા વોર્ડની જ જીત છે. મારી જીત કરતો વધારે મહત્વ મારા વોર્ડના લોકોનું છે, એટલે એમની જીત છે. હું એક નવી સોચ નયા વડનગર, નઈ સોચ નયા વડનગરનો એક નારો બનાવ્યો હતો મેં અને એમાં મારા 14 મુદ્દાઓ હતા. એ મુદ્દાઓને લઈને હું નીકળેલો હતો. અમારી પાર્ટી પણ એ મુદ્દાઓની સાથે જોડાયેલી હતી. બધા લોકો સાથે નીકળ્યા હતા કે નહીં, એક નવો વિચાર લઈને જઈએ અને એક નવું વડનગરનું સર્જન કરીએ, નવું નવું સર્જન કરીએ. એ વિચારથી અમે આગળ વધ્યા હતા અને ભલે અમે બે જણા જ જીત્યા છીએ. વોર્ડ નંબર 6ની અંદર મારા સાથીદાર અમારા અપુજી ઠાકોર જીત્યા છે અને વોર્ડ નંબર 1માં હું જીત્યો છું, પણ અમે એ 26ને ભારે પડીશું. ભલે અમે સંખ્યામાં બે છીએ, પણ અમે જનતાનો અવાજ ઉઠાવીશું. આમ જનતાના જે પ્રશ્નો છે, પાણી, ગટર, રોડ, રસ્તા અને વીજળીના જે સમસ્યાઓ છે, એ સમસ્યાઓને અમે ઉજાગર કરીશું. જનતાના એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાના સતત અમે પ્રયત્ન કરીશું અને નગરપાલિકાના વહીવટકર્તાઓને અમે એ વસ્તુથી વાકેફ કરીને એમની પાસે કામ કરાવું છું, એવી મેં જનતાને ખાતરી આપી. આજે તમને પણ એક મીડિયા માધ્યમથી મારા વડનગરની જનતાને ખાતરી આપું છું કે જનતાના પ્રશ્નો અમે જાહેરમાં ઉઠાવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નહીં, એમાં કોઈની શરમ પણ નહીં રહે. કોઈ એમ કહે કે ભાઈ નરેન્દ્રભાઈનું ગામ છે, પણ નરેન્દ્રભાઈનું ગામ છે, નરેન્દ્રભાઈ આખા વડનગરના છે, એમાં અમે પણ આવી ગયા, પણ વડનગરના સ્થાનિક મુદ્દાઓ ઉઠાવવામાં અમે કોઈની શરમ નહીં રાખીએ. વડનગરના લોકોને ન્યાય મળે એવો અમારો સતત પ્રયત્ન રહેશે. વડનગરના વિકાસની અંદર જે ગરીબ લોકોના મકાનો તૂટ્યા છે અને ભવિષ્યમાં તૂટવાના છે, તો એના માટે પણ અમે સક્રિય રહીશું અને એ લોકોને ન્યાય મળે કે ભાઈ એને વડનગરનો વિકાસ કરો એમાં અમને રસ છે, જનતાને પણ રસ છે, પણ જે લોકોને વિસ્થાપિત થાય છે, ઘર રહિત થાય છે, એવા લોકોને પુનર્વસન થાય એવી વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા નગરપાલિકાએ કરવી પડશે. એવી અમે કરાવવા માટે સતત પ્રયત્ન કરીશું. બને તો નગરપાલિકા, નહીં બને તો કલેક્ટર, કલેક્ટરને તો ગુજરાત સરકાર સુધી પણ અમે અવાજ ઉઠાવીશું કે ભાઈ વિકાસ કરવામાં અમને રસ છે, પણ લોકોને ઘર વિહોણા ન કરો. આ પણ અમારો એક મુખ્ય મુદ્દો છે. બીજો મુદ્દો છે, વડનગર નગરપાલિકાની અંદર છેલ્લા 10 વર્ષથી ભાજપના શાસનની અંદર ઓતરા દિવસે પાણી આપે છે, એટલે કે 182 દિવસ પાણી આપે છે અને 365 દિવસનો વેરો લે છે નગરપાલિકા. પણ હું જનતા વચ્ચે આ વચન આપીને આવ્યો છું કે 365 દિવસ પાણી આપવું, કારણ કે આપણે 365 દિવસનો વેરો લઈએ છીએ તો 365 દિવસ પાણી આપવું પડે જ, નહીતર અડધો વેરો, જેટલો પાણી એટલો વેરો. આ મારું સૂત્ર છે. આ પ્રશ્નો ઉઠાવીશ અને જનતા વચ્ચે જઈશ. જો નગરપાલિકાના વહીવટકર્તાઓ નહીં ગોઠે, નહીં આળા કાઢે, તો જનતા વચ્ચે કાપડ બજારમાં જાહેર સભા યોજીશ અને નગર ચર્ચા કરીશ કે આ મુદ્દાઓ છે અને મારે લોકોને ન્યાય અપાવવો છે અને લોકોના ન્યાય મળે એના માટે હું લડીશ. એ હું આપના માધ્યમથી વડનગરની જનતાને ખાતરી આપું છું.
વડનગરમાં આપને જે પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે, આ નિમણૂક થતાની સાથે જ આજે જે નગરપાલિકા ચૂંટણીમાં બે કોંગ્રેસની સીટ આવી છે જીતીની છે, શું કહેશો બાબતે?
સૌપ્રથમ તો હું દરેક કોંગ્રેસના કાર્યકર્તાઓને, વડનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક વોર્ડમાં અમારા ખમીરવંતાથી લડ્યા છે, ખૂબ મહેનતથી દરેક કાર્યકર્તાઓ, હોદ્દેદારો, પ્રદેશની ટીમ, જિલ્લાની ટીમ પણ આવીને ખૂબ સહકાર આપ્યો છે. દરેકે દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારા વોર્ડમાંથી ટોટલ વડનગરમાંથી બે ઉમેદવાર જીત્યા છે. અમારા મહેન્દ્રસિંહ ઠાકોર સાહેબ જીત્યા છે અને અમારા અપુજી જીત્યા છે. બે ઉમેદવારો જીત્યા છે. પણ તમે ઓવરઓલ તમે 6 6 7 7 વોર્ડનું એનાલિસિસ કરશો ને તો બહુ નજીવા માર્જિનથી કોંગ્રેસ રહી ગયું છે. કોઈક જગ્યાએ 50 મત, કોઈક જગ્યાએ 30 મત, કોઈક જગ્યાએ 40 મતથી, મતલબ 100ની અંદરના મતથી અમે રહી ગયા છીએ. વોટ શેરિંગ ખૂબ અમારું કોંગ્રેસનું વધ્યું છે. એ કોંગ્રેસની એક પ્રગતિ કહેવાય છે, બરાબર. અને માનનીય વડાપ્રધાનશ્રીના ગ્રામમાં જો કોંગ્રેસ આટલી મજબૂત ફાઇટ આપી શકતી હોય તો આવનાર સમયમાં ચોક્કસથી કોંગ્રેસ એક વધુ મજબૂત પાર્ટી તરીકે ઊભી થવાની.